વ્યાજખોરીના ગુનામાં કલ્પેશ કાછિયાની ધરપકડ. જોઈન્ટ કમિશનર ડોક્ટર લીના પાટીલ દ્વારા કરવામાં આવી પત્રકાર પરિષદ. કલ્પેશ કાછિયા વિરુદ્ધ અગાઉ 20 જેટલા ગુના દાખલ કરાયા હોવાની વાત. કલ્પેશ કાછિયાની પીસીબી દ્વારા દમણથી કરવામાં આવી ધરપકડ. કલ્પેશ કાછિયાની શોધમાં પોલીસ દ્વારા ક્રાઇમ, પીસીબી, એલસીબી જેવી વિવિધ ટીમ બનાવવામાં આવી હતી. પોલીસ દ્વારા આગળની પૂછપરછ શરૂ કરાઈ.
પીસીબીના જે હાવભાવ છે તેના પરથી આપણે સમજી શકીએ કે તમામ પ્રકારના ગુનેગારોનો ભય લોકોમાં ન રહે અને જે પ્રકારે ગુનેગારો.
ગઈ તારીખ 2 ડિસેમ્બરના રોજ એક વ્યાજખોરીને લગતો નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં ફરિયાદીએ સંતોષ ઉર્ફે બાબુભાઈ ભાવસાર વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવેલો હતો અને એ ગુનાની તપાસ દરમિયાન કલ્પેશ અરવિંદભાઈ પટેલ ઉર્ફે કલ્પેશ કાછિયાનું નામ તપાસમાં ઇન્વેસ્ટિગેશનમાં બહાર આવેલ અને જે આટલા 15 દિવસથી છેલ્લા નાસ્તો ફરતો હતો એને વડોદરા સિટીની અલગ અલગ જે ટીમ બનાવેલી હતી, જેમાં એક ક્રાઇમની ટીમ, લોકલ પોલીસની ટીમ અને પીસીબી એસઓજીની ટીમ જે બનાવેલી હતી, એમાંથી પીસીબીની ટીમ દમણ હોવાની માહિતીના આધારે એને હસ્તગત કરી લેવામાં આવ્યું છે અને એની અરેસ્ટની પ્રોસિજર ચાલી રહી છે. કલ્પેશ કાછિયો કે જે વડોદરા શહેરનો કુખ્યાત ગુનેગાર છે, તેની ઉપર 20 જેટલા અલગ અલગ ખૂનની કોશિશ, રાયોટિંગ, આર્મ્સ એક્ટના ગુનાઓ દાખલ થયેલા છે અને આ ઉપરાંત એની 5 વખત પાસા પણ થયેલી છે. આ આરોપીને પીસીબીને આ આરોપીને હસ્તગત કરી લેવામાં સફળતા મળી છે અને હાલ આગળની તપાસ ચાલુ.
આગળ કઈ પ્રકારની પોલીસ કાર્યવાહી કરશે?
એનો જે ગુનાહિત ઇતિહાસ છે એને ધ્યાને લઈને આ ફરિયાદીની કઈ રીતના એણે પૈસા આપ્યા હતા, કેટલી એના અકાઉન્ટ ડિટેલની અને અન્ય પણ જે પણ તપાસ છે કે જેના આધારે ગુનાને જે સપોર્ટિવ એવિડન્સ છે એ પણ કરવામાં આવશે. સાથે સાથે આનો ગુનાહિત ઇતિહાસ છે તો અન્ય પણ કોઈ છે કે નહીં આના ભોગ બનનાર, તો એની પણ તપાસ કરવામાં આવશે.
લાયસન્સ છે?
ના,
તો એના કોઈ અકાઉન્ટ ડિટેલ બધા ચેક કરવામાં આવશે?
હાલમાં તપાસ ચાલી રહી છે.
ક્યાં ક્યાં રોકાયા?
એ પણ અત્યારે એને રૂબરૂમાં પૂછપરછ કરીને તપાસ ચાલુ છે, પણ હાલમાં અમને દમણથી અમે એને હસ્તગત કર્યો છે અને અરેસ્ટ કર્યો છે.
દમણનું નામ કયા?
ના, પીસીબીની ટીમે એને અરેસ્ટ કર્યો છે.
દમણમાં હોટલમાં?
એ તપાસ ચાલુ છે.
કોઈ સાથે હતું મેડમ કે એકલો જ?
ના, હાલમાં એકલો જ નાસ્તો કરતો હતો.